આજે લાભ પાંચમ એટલે કે જ્ઞાન પંચમી પણ કહેવાય. આ વર્ષની શરૂઆત વેપારી વર્ગ પૂજા અર્ચના ભક્તિની સાથે કરે છે. વેપાર ધંધા અને રોજગારની શરૂઆત શ્રી ગણેશ કર્યા બાદ, એટલે કે શ્રી ગણેશજીની પૂજા અર્ચના કર્યા બાદ શરૂઆત કરવામાં આવે છે. આવનારું વર્ષ સુખમય, પ્રગતિકારક નીવડે તેવી પણ અપીલ સ્પાર્ક ટુડે ન્યૂઝ કરી રહ્યું છે. વેપારીઓ આજે વેપાર ધંધાની શરૂઆત શ્રી ગણેશ કર્યા બાદ કરી છે. આજે કારતક સુદ પાંચમ, આ સૌભાગ્ય પંચમી, જ્ઞાન પંચમી અને એટલે કે લાભ પંચમી એક નવું કાર્ય, ખરીદી, વેપાર વાણિજ્યની શરૂઆત કરવાની પરંપરા સાથે કરી છે. Vadodara શહેરના વેપારીઓ આજના દિવસે વેપાર વાણિજ્યના સ્થાનક મુખ્ય દ્વાર પર સ્વસ્તિક અને પાંચ ચાંદલા કરીને લક્ષ્મીજી અને ગણેશજીનું પૂજન અર્ચન કર્યું છે. લાભના પાંચ ચોપડા એ પૂજન કરી વેપારીઓ વેપારની શરૂઆત કરી છે. ભારતીય સંસ્કૃતિમાં વેપાર ધંધા માટે લાભ પાંચમનું વિશેષ મહત્વ રહેલું હશે. નવા વર્ષે એટલે કે બેસતા વર્ષે પણ સારા મુહૂર્તમાં ચોપડામાં મિતિ કરી ચોપડા પૂજન કરી વેપાર ધંધાની શરૂઆત કરવામાં આવી રહી છે. વર્તમાન સમય એ કોમ્પ્યુટર યુગ છે. તમામ હિસાબો કોમ્પ્યુટરમાં લખાતા હોય ત્યારે આજે વેપારીઓ દ્વારા ચોપડા પૂજનની પરંપરા જાળવી રાખવામાં આવી છે. લાભ પાંચમનું મુહૂર્ત પૂજા કરવાથી વ્યાપાર વૃદ્ધિની સુખ અને સમૃદ્ધિ થાય છે. ભગવાન લક્ષ્મીજી અને ગણેશજી વિઘ્નો પણ દૂર કરે છે.
લાભ પાંચમનો દિવસ એટલે વેપારીઓ માટે ખૂબ મહત્ત્વનો દિવસ. બેસતા વર્ષ કરતાં પણ વેપારીઓ લાભ પાંચમના દિવસે પોતાનો વેપાર શરૂ કરી અને મુહૂર્ત કરે છે. આજ રોજ સંવત 2082માં Vadodara વેપાર વિકાસ એસોસિએશન અને કેટ Gujarat તરફથી Gujarat ના અને ભારતભરના તમામ વેપારીઓને ખૂબ ખૂબ શુભકામના આપું છું. 2082માં આપનો વેપાર ઉત્તરોત્તર પ્રગતિ કરે, ઉત્તરોત્તર વૃદ્ધિ કરે એવી શુભકામના Vadodara વેપાર વિકાસ એસોસિએશન તરફથી આપું છું. ગત વર્ષે એટલે 2081માં દિવાળીમાં ભારતભરના વેપારીઓએ લગભગ 6.5 લાખ કરોડથી વધુ વેપાર કર્યો, જેની નોંધ ગઈકાલે માનનીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામણે એમની સ્પીચમાં ગઈકાલે ચંદીગઢ ખાતે જીએસટી ભવનના ઉદ્ઘાટનમાં કરી હતી. ભારતભરમાં કેટ દ્વારા 29 રાજ્યોમાં એક સર્વે કરવામાં આવ્યો હતો કે જીએસટી ઘટાડાનો લાભ અને સ્વદેશી જાગરણનો અભિયાન કેટલે સુધી પહોંચ્યું. આ એક સર્વે કરવામાં પ્રોફેશનલ બોડી દ્વારા એક સર્વે કરવામાં આવ્યો હતો અને એની નોંધ માનનીય નિર્મલા સીતારામનજીએ એમની સ્પીચમાં લીધેલી છે. તો ફરી એક વખત તમારા માધ્યમથી Vadodara ના અને Gujarat ના તમામ વેપારીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે જૈનો માટે જ્ઞાન પાંચમ છે. જૈનો માટે આજે મા સરસ્વતીનો દિવસ. આજે દરેક દેરાસરના ઉપાશ્રયમાં મા સરસ્વતીની પૂજા થાય, પ્રાચીન ગ્રંથોની પણ પૂજા થાય. સાથે સાથે અમે પણ દરેક વેપારીઓ લાભ પાંચમની સાથે જ્ઞાન પાંચમની પૂજા કરીએ છીએ મા સરસ્વતીની અને અમારા પ્રાચીન ગ્રંથની અમે લોકો અહીંયા પૂજા કરીને અમારો વેપાર શરૂ કર્યો છે. તો તમારા માધ્યમથી Vadodara ના અને Gujarat ના તમામ જૈન બંધુઓને લાભ પાંચમની સાથે જ્ઞાન પાંચમની ખૂબ ખૂબ શુભકામનાઓ.
પરેશભાઈ, વાત કરીએ તો જ્યારે દિવાળીનો પર્વ ચાલી રહ્યો હતો એ વખતે સ્લેક ક્લિયરન્સ માટે પણ તકલીફો વેપારીઓને પડી રહ્યું હતું. અત્યારે શું પરિસ્થિતિ છે? હવે શું આશા રાખો છો સરકાર પાસે?
દિવાળીના છેલ્લા દિવસ સુધી પરિસ્થિતિ ખૂબ ગંભીર હતી. વેપારીઓ ખૂબ ખૂબ તકલીફ પડી છે, વેપારીઓ ખૂબ નુકસાન ભોગવ્યું છે. અને દિવાળીના ટાણ આજે વેપારીઓ માટે માર્ચ એન્ડિંગ અને દિવાળી એન્ડિંગ બંને સરખા છે. પણ જે 10 દિવસથી વેપારીઓ અને એમએસએમઈ સેક્ટર, ઇન્ડસ્ટ્રીઝ, દરેક સેક્ટરે ચેક ક્લિયરિંગ જે બીજે દિવસે પહેલે સેમ ડે થવાનું હતું એને બદલે બીજે દિવસે નહીં, ત્રીજે દિવસે નહીં, અઠવાડિયે અઠવાડિયા સુધી ચેક ક્લિયરિંગ નથી થયું. હવે નવા વર્ષમાં જે 3 દિવસથી બેન્કો ચાલુ થઈ છે, પરંતુ જે પરમ દિવસથી બેન્કો, તીજના દિવસથી બેન્કો ચાલુ થઈ છે, આજે રવિવાર છે, આ આવતીકાલથી અમને ખબર પડશે કે ક્લિયરિંગ કેવું થયું છે. અમે તમારા ચેનલ માધ્યમથી અમે આરબીઆઈને અમે રિક્વેસ્ટ કરેલી હતી કે તમે સિસ્ટમ સુધારો અથવા થોડા સમય માટે સ્થગિત રાખો ને જે જૂની સિસ્ટમ છે એ લાગુ કરો. આમાં તો દિવાળીના ટાઈમે વેપારીઓને એકબીજા જોડેનો સંબંધ બગડેલો હતો. હું એવી આશા રાખું કે આવતીકાલથી બેન્કોની સિસ્ટમ ખૂબ સરસ રીતે પાછી શરૂ થઈ જાય.
જીએસટી ઘટવાને લીધે જે વેલ્યુ એમઆરપીમાં ઘટાડો થયો અને વેપારીઓએ આમ પબ્લિક સુધી પહોંચતો કર્યો, જેનો લાભ આપણને આ દિવાળીમાં ધૂમ ખરીદીથી દેખવા મળે છે. આંકડાકીય પણ પ્રોપર આંકડા જાણવા મળે છે કે આ વખતે સારામાં સારો વેપાર થયો. સાથે સાથે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, અમારું સીઆઈટી સ્વદેશી જાગરણ અભિયાન અંતર્ગત જે છેલ્લા ઘણા સમયથી સારી રીતે આપણે પબ્લિક સુધી પહોંચતો કર્યો છે મેસેજ, અને એને કારણે આપણે બધા જ મોટાભાગે લોકલ માર્કેટમાંથી ખરીદી કરીએ, ઓનલાઈનને આપણે દૂર રાખીએ, ઓનલાઈન ખરીદીથી દૂર રાખીએ, કારણ કે ઓનલાઈન ખરીદીથી જે પણ નુકસાન થઈ રહ્યું છે, ઘણું બધું સાયબર ફ્રોડના પણ કિસ્સા એવા બનતા હોય છે, ખોટી વસ્તુઓ પણ આવતી હોય છે. એટલે આપણે લોકલ ફોર વોકલને પ્રાધાન્ય આપીને મેક્ઝિમમ ખરીદી લોકલ બજારમાંથી કરીએ એવો આગ્રહ છે. આવનારું વર્ષ આમ પ્રજાજન માટે અને વેપારીઓ માટે શુભેચ્છાવાળું રહે એવા આશીર્વાદ.